ભુરિયા, કોનો ફોન છે?
હા દાઉદભાઈ. એ ના ના બાપા, આજ હવારનો ઈ જ કામે નીકળ્યો છો. અરે વિનેગઢ ઉડાડી મેકું, ઉડાડી મેકું, તમે જરાય ચિંતા ન કરતા તમ તારે.
એ ભુરિયા, મારી દાઉદભાઈ હારે વાત કરાય ને.
એ હા હા હા, ના ના, આજ કામ થઈ ગયું, થઈ ગયું એમ જ માની લ્યો. Okay okay.
ભુરિયા, ભલામણા મારી હારે વાત નો કરાવી.
એ તારી વાત ક્યાંથી કરાવી? આ 100 મહિનાથી હું કામ કરું છું તો હજી મેં દાઉદભાઈને જોયા નથી, અને તારે તો એક દીમાં દાઉદભાઈ હારે વાત કરી લેવી છે.
તે જોયા નથી?
ના.
તો ભુરિયા, મારા પગાર પગારની જ વાત કઈ કર ભલામણા, મારે કેમ રહેવાનું આમાં?
એ ઈ બધું થઈ જાય છે, આપણે આ કામ સારું કરશું ને એટલે ટોટલ દાઉદભાઈ કરી દઈશ તમ તાર.
હે?
હા, ઈ ઉપાધિ કરી માં.
હા તે કાંઈ વાંધો નહીં, તો જવા દઉં.
જવા દે જવા દે, પેલું જ કામ આપણું સક્સેસ જવું જોઈએ.
હે?
હા.
હે ભૂરા?
હા.
આ દાઉદભાઈ ને વિનેગટ માથે કેમ ખાર છે?
એ તને ન ખબર પડે ગધાડા. સમજો, દાઉદભાઈ રહ્યા ને ઝાઝા વર્ષો પેલા એક દી વિનેગઢમાં આયા હતા.
હા?
હા, અને આમ જો, ઈ કોક વિનેગઢના ગઢિયાએ બે લાફા મૂક્યા ને તે જમણી દાંત કાઢી નાખી.
દાઉદભાઈ ની?
હા, તે જમણી દાંત કાઢી નાખી ને તે જ્યારે ખાવા બેહે ને તઈ વિનેગઢ યાદ આવે છે ને
હા, એટલે કેને
ખટક ખટક જ કરે છે.
હે?
હા, એટલે આ કામ આપણને હોયપું છે, ઉડાડી મૂકો વિનેગઢ.
ભુરિયા, જો દાઉદભાઈ ની જમણી દાંત કાઢી હોય તો મને મારી બીક લાગે.
હા, અરે તું ઉપાધિ કરી માં, હું તારે હારે છું.
હે?
હા.
બટા સા વાટક્યા ઉપાડ્યા?
કાંઈ નહીં મળી, સિરાવા બેહું.
આયા વાત કહું,
પણ કામારો મળી.
મંદિરે પગે લાગવા ગયો તો
ના મળી.
મંદિરે જઈને પૈસા ખાવા બેસી ગઈ, એમ નથી કીધું.
મળી, તમે કીધું તું, પણ આટલા દી પગે લાગવા ગયો, મને ક્યાંય નો ભગવાન પ્રસન્ન થઈ ગયા.
બે દીમાં નો ભગવાન ભેગા થાય. હાસા મનથી જાઈશ ને તો ભગવાન આપને દઈ રહીશ.
એમ કરી સિરાવા નથી દેતા અને ભગવાન એમ નો જડી જાય. પેલા કઈક ધંધો કરવો પડે તો ભગવાન જડે.
શું બોલ્યો?
જાઉં છું હવે.
હા, 11 વાગી ગયા. સાહેબ કહેતા હતા આવવાનું છે, કીમાં આવશે કઈ ખબર નહીં.
એટલે કા પણ શું થયું?
કાના દીકરા, આમ નજર કરી, હમા સાહેબ બેઠા હે.
દબાતો ને દબાતો ને દુલારામ. હા
આ જ સાહેબ લાગે, જો આયા.
ભુરિયા, સાહેબ ઊભા થયા હો.
હા, ઉભા ભલે થયા, વશમાં આવે તો ઉડાડ મૂકજે. એ દાઉદભાઈ લડેલી છે.
મારો બેટો આ કયો હતો? લગભગ કોક દારૂડિયો હોય.
ભુરિયા, આજ આપણું કામ નહીં થાય.
હા, અરે કામનો દીકરો ક્યાં થા?
હે
સાહેબ હજી અહીંયા ઝાપે ઊભો છે, વાયલી બજારમાંથી જવા દે.
હે,
આપણે આપણું કામ કરી જ નાખવાનું છે.
આ તે વાંધો નહીં.
દાઉદભાઈ ખારા થાય છે નકર.
ભુરિયા, અહીંથી લઈ લઉં.
હા, ભાઈ બજારેથી સીધું રામજી મંદિરે જવાય છે.
હે,
હા, રાખ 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 રાખ, મંદિર આવી ગયું.
પણ ભુરિયા, મંદિરે શું કામ છે?
એ તું પણ રાખ તો ખરો. એ મંદિરે જ કામ છે તારા બાપ. હમણે અહીંયા 100 વાગ્યે થાય છે મોટી ટ્રાફિક.
પણ આપણે નારિયેળ તો લાયા નથી.
એ નારિયેળ નથી વજેરવાનું લડતા.
તો
તું આમ હેઠો મરીને. એ આ બંદૂક નથી અહીંયા ભડાકા કરવાના.
તો
એ ઓલો બમ લેતો એને, બમ લેતો આઈને.
હે,
હા, આ એક હરખું કામ નહીં કરે ને. ઓલા દાઉદભાઈ નો છે ને, મારો વિશ્વાસ કરે તો સારું.
હાલ ભુરિયા. ભુરિયા, ભલા પણ આ હોનાની ઈંટ આય કામ મૂકે
હા, એ હોનાની ઈટ નથી, એ આ તારો બાપ બમ છે.
તો? હે,
હા, 100 વાગ્યા અહીંયા મારા જેવડું ભેગું થાય છે.
આયા
હા, અને ત્યારે આપણે ઈશું જંગલમાં અને બ્લાસ્ટ કરશું.
બધું ઉડી જાય છે.
બધું આખું વિનેગર શાક.
તો દાઉદભાઈ આપણને ઇનામ દેશે ને?
અરે ભલા માણા પ્રમોશન થઈ જાય છે તારું હતી.
હે
હાય હાય.
ભુરિયા, કિન પાસે આવવા દો? હે હા,
એ આમ તો એ હવે પસવાડે સેલું કર્યું ને એ લૂંટતા જાય.
કા
એ તારા બાપ પૈસા નથી, આમાં ડીઝલ નહીં નાખવું પડે.
દાઉદભાઈ, તું આમ તો કે દાઉદભાઈ મોટો માણસ હે, પૈસા નથી દીધા.
એ ઈ મહિને આપે, મહિને.
સારું કર્યું અત્યારમાં પગલે સા પીવા હાથ પાડ્યો અને સા ચડી ગયો અને કાયમ ઉઠીને મારી માં કે ભૂચ્યા જા, પગ્યા લાગી જાય, પગ્યા લાગી જાય.
એ આ બાજુ ગામમાં શું કામ પાછી વારી તે?
તારું બાપ ભારતો નથી, હામો પોલીસ વાળો હતો.
હે?
તો તું મને પેલી પેલી વાર પાઠા ખવડાવી.
તે ઈમણામ નથી દાઉદના માણા થવાતું. મારો ખચીડો દાઉદના માણા થવું હે ને બીવી હશે બહુ.
એ મળી મળી, તમારી વાત સાચી છે હો. આમ તો ભગવાને મને હોનાની ઈંટ દીધી.
ચોરી નથી ને?
મળી સોરી નથી, મારે તો તમારે ક્યાં વાતો બધી કરવી, મારે સંડાસ જવા જવું છે.
સોનાની વીંટા હંગરી દઉં કે બેસી દઈશ.
ભુરિયા, આ છેલ્લું આવ્યું છું પસવાડાનું.
કા શું થયું? હે?
હા.
તો ઉતર ઉતર ઉતર.
હે
હા
એ ભુરિયા, કોઈ મારશે નહીં ને?
હા, એ ના, અલ્યા
કા ભુરિયા?
બંદૂક રેવા દે ને, અહીંયા ખાલી ડોશી એક જ છે.
કા? હે?
હા,
તોય કાંઈ વાંધો નહીં, ડોશીનો વિશ્વાસ ન કરાય ભુરિયા.
એ ના ના, એ ગીસા નાખી દે, ફૂટી જશે.
હે ભુરિયા, ભલા માણા આપણે દાઉદના માણા ઉઠીને ચોરીઓ કરી તો આપણી આબરૂ શું?
એ તારી બાપ દાઉદના માણાને આબરૂ ન હોય.
હે?
હા, ના, અને આ એક આકરે બે પક્ષી છે.
જરી કઈ નહીં.
આપણે ઓલું કામ અને આ કામ, બે ધંધા.
પછી એમ જો, વાહ વાહ વાહ.
એ જવા દે, જવા દે, હે જવા દે કાયો કા.
મારી માએ ઓલી ફોન એની ઈટ રહીને એ હરખી હાંસવીને મેક્યું હોય તો સારું, ને કોક આવી ગયું ને તો મારો દીકરો બઠાવી જવાનો હે મારી માને ફોન આવીને.
કા
એ ભલા માણા, ફોન કરીને દાઉદભાઈ ને હારા સમાચાર દઈ દઉં.
હે?
હા
હા, દઈ દે દઈ દે. અને આમ જો, આપણે જોવી ગામમાં કેવું બ્લાસ્ટિંગ થાય છે.
હા,
કાંઈ વાંધો નહીં, લગાઈને ભૂરિયા ગાયો કા.
એ તું આ ઠેલી ક્યાં હારે લઈને ફરે?
ભલા મણા, આમાં કેટલા પૈસા છે આમ નજર કર, આ રેડી નો મુકાય.
ઓલી ગાડી આખી રેટી મૂકીને આ ઠેલી ન મૂકતો.
તું ફોન લગાઈને અને મારું નામ દેજે હો, દુલારામ ભેગો હે એમ કહેજે, નવો માણા.
હા તો રે. એ હા બાપા, ઈ તારું દઈ દઈશ. એ હાલો, હા દાઉદભાઈ, આપણે જે પ્રમાણે કીધું ને એ કામ રેડી કરી વાર્યું. એ હા હા, બમે મૂકી દીધો બરોબર. મંદિરમાં 100 વાગ્યા બ્લાસ્ટ થવાનું છે અને આ એ બાપા અમે આઘાત છે. એ હારે દુલારામ છે બસ. હે એ હા, મને ખબર છે 100 વાગી ગયા છે. એ બ્લાસ્ટ કરી છે એટલે તમે આયા છે ને શેટા ઉભા રહ્યા છે પાથરમાં, એ બ્લાસ્ટ જોઈને જ આવશું. એ હા, તમે ચાલુ રાખો, તમને અવાજ સંભળાવો જોઈએ. હાલો, રિમોટ કાઢને, રિમોટ કાઢને લાય. હા ભરજો.
ભુરિયા, આમ જો, તું રહ્યો ને મને ફોડવા દે ને.
હા,
આમ જો, દાઉદભાઈ એમ થાય દુલારામે ફોડ્યો,
એ તું બટન અવરું દબી દઈશ ને તો ફૂટશે નહીં, હવાઈ જશે.
પણ ભલા મને નહીં દબ્બુ લાઈને એકવાર તો લેવા દે.
ના તું રે, એ આ સંભળાવું છું, સંભળાવું છું. એ આ દુલારામ નહીં ને.